જ્યારે કંઠમાંથી નીકળે સૂર, મન સઘળા કામ પડતા મૂકી સાંભળવા એકાગ્ર બને. ઘડીભર ભક્તિમાં લીન થઈ જાય. પ્રભુ પરમાત્મા અને ભક્તિની જ્યોતના ઝળહળાટના પડઘા ગગનમાં આભને આંબવા થનગનાટ કરતા હોય એવી મનને સાંભળવા માટે એકાગ્ર કરી બધા કામ પડતા મૂકી બસ સાંભળતા જ રહીએ એવી પાવનકારી વાણીના ઉદ્ઘોષક દિશાબેન આહીરના કંઠેથી ચાલો સાંભળીને મનને ઘડીવાર પ્રફુલ્લિત કરી અને પાવનકારી ઝરણામાં ભક્તિમાં લીન થઈએ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું છું આપની લોકગાયિકા દિશાબેન આહિર અને આજે આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે શોભાવડલા ગામ એટલે કે મા અમરમાનું જન્મસ્થળ અને તેમને બિરદાવતું એક સોંગ અમારે ઝીણાભાઈ આહિરની કલમે લખાયેલ આપ સૌની સમક્ષ હું મારા સ્વરમાં રજૂ કરું છું. જય અમરમાં. હે માળી તારા શોભા રે વડલા, હે રૂડાય ગામડે, અને આવે છે કાય આહિરની વણઝાર રે, આહિરની અમર. હવે તારા ચરણોમાં ઝુકાવું મારા શીશને. હે માળી તારે આસરે રે આવી, હે રૂડા છોરુડા, અને પળમાં એના દુખડા ભાંગી જાય રે, આહિરની અમર. હે તારા ચરણોમાં ઝુકાવું મારા શીશને. માળી તારા નામનું રે રટણ કાયમ દિલમાં. અને તારા પરચા ભાડી મારી ભ્રમણા ભાંગી જાય રે આહીરની અમર. હવે તારા ચરણોમાં ઝુકાવું મારા શીશને. હારે મારે ભજન કરવું એક અમર નામનું, અને એના ચરણે જઈને નમવું વારંવાર રે આહીરની અમર. હવે તારા ચરણોમાં ઝુકાવું મારા શીશને. હારે તારા ગુણ લારે ગાવું અંતરના ભાવથી. હવે આહિર ઝીણાની લેજે તું સંભાળ રે આહીરની અમર. અને હવે તારા સોરુડા તણી લેજે તું સંભાળ રે આહીરની અમર. તારા ચરણોમાં ઝુકાવું મારા શીશને. જય અમરમાં.